નમસ્કાર મિત્રો, Aajnu Rashifal બુધવારનો દિવસ 4 ડિસેમ્બર 2024. મેષથી મીન રાશિના લોકો માટે આજનો દિવસ કેવો રહેશે, જુઓ આ વિડીયોમાં Aajnu Rashifal. મિત્રો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ, આજે તમને કાર્યમાં સફળતા મળશે. નવી તકો પ્રાપ્ત થશે. પરિવાર સાથે સમય પસાર કરવો આનંદદાયક રહેશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. ઉપાય: ભગવાન ગણેશને દુર્વા ચડાવો અને 108 વાર ઓમ ગણેશાય નમઃ નો જાપ કરો. વૃષભ રાશિ, સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. ખર્ચ પર નિયંત્રણ રાખો. ઉપાય: ગાયને લીલું ઘાસ ખવડાવો અને ઓમ બુધાય નમઃ નો જાપ કરો. મિથુન રાશિ, તમારી મહેનત કાર્ય સ્થળે ફલ આપશે. રોકાણ માટે સમય સાનુકૂળ છે. વિવાહિત જીવન સુખમય રહેશે. ઉપાય: તુલસીના છોડને જલ ચડાવો અને ભગવાન વિષ્ણુને ધન્ય કરો. કર્ક રાશિ, ભાવનાત્મક બાબતોમાં સાવધાની રાખો. જૂના વિવાદોનો ઉકેલ આવી શકે છે. પ્રવાસી શક્યતાઓ છે. ઉપાય: શિવલિંગ પર જલ અને દૂધ ચડાવો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. સિંહ રાશિ, દિવસ ઉત્સાહિત ભરેલો રહેશે. કાર્યસ્થળમાં તમને સફળતા મળશે. સામાજિક સન્માન વધશે. ઉપાય: દેવી દુર્ગાને લાલ ફૂલ ચડાવો અને તેમની આરતી કરો. કન્યા રાશિ, આજે આર્થિક લાભ થવાની સંભાવના છે. પારિવારિક જીવનમાં મધુરતા રહેશે. કોઈ પણ મોટા નિર્ણયને લઈને સાવધાન રહો. ઉપાય: લીલા ચણાનું દાન કરો અને ઓમ બુધાય નમઃ મંત્રનો જાપ કરો. તુલા રાશિ, દિવસ લાભદાયક રહેશે. કોઈ પણ બાકી નાણાં પ્રાપ્ત થઈ શકે છે. સંબંધોમાં મધુરતા રહેશે. ઉપાય: ભગવાન કૃષ્ણને માખણ અને સાકર અર્પણ કરો. વૃશ્ચિક રાશિ, તમને કારકિર્દીમાં નવી તકો મળશે. તમારી મહેનત ફલ આપશે. પરિવાર તરફથી સહયોગ મળશે. ઉપાય: દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો અને જરૂરિયાતમંદોને લાલ કપડાં દાન કરો. ધનુ રાશિ, દિવસ સકારાત્મક રહેશે. નવા કાર્યની શરૂઆત કરવા માટે અનુકૂળ સમય છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. ઉપાય: પીળા વસ્ત્રો પહેરો અને કેળાના ઝાડની પૂજા કરો. મકર રાશિ, આજે વ્યસ્તતા વધુ રહેશે. તમારી ઉર્જાનો યોગ્ય ઉપયોગ કરો. બિનજરૂરી ખર્ચ ટાળો. ઉપાય: શનિ મંદિરમાં સરસવના તેલનો દીવો પ્રગટાવો. કુંભ રાશિ, તમને કોઈ સારા સમાચાર પ્રાપ્ત થશે. કાર્યક્ષેત્રમાં સહયોગ મળશે. રોકાણ માટે દિવસ શુભ છે. ઉપાય: કાળા તલકનું દાન જરૂરતમંદોને કરો. મીન રાશિ, તમને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળશે. નવી યોજનાઓ પર કામ શરૂ થઈ શકે છે. પરિવારમાં સુખ શાંતિ રહેશે. ઉપાય: ભગવાન વિષ્ણુને પીળા ફૂલ ચડાવો અને ઓમ નમો નારાયણ મંત્રનો જાપ કરો. સામાન્ય ઉપાય: બુધવારે લીલા વસ્ત્રો પહેરો અને લીલા ચણા અથવા શાકભાજીનું દાન ગરીબોને કરો.